નવસારી જિલ્લાને સમર્પિત નમસ્તે નવસારી પુસ્તક જેનું વિમોચન કરવામાં આવ્યું. નવસારી જિલ્લાના જે મહાનુભાવો છે, જેમણે ખૂબ જ યોગદાન આપ્યું છે, તે તમામની ઉપસ્થિતિમાં આ પુસ્તકનું વિમોચન કરવા માટેનો ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નમસ્તે નવસારી આ પુસ્તક કે જે જિલ્લા માટે એક વારસો બની રહેશે. આ દળદાર પુસ્તક મહાનુભાવોના હસ્તે તે પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. ખાસ આ પુસ્તક વિશે વાત કરીએ તો લગભગ છસોથી વધુ ફોટોગ્રાફ સાથે ત્રણસોથી વધુ પાના પર નવસારીના ઇતિહાસ વિશે, નવસારીની ગાથા વિશેનું વર્ણન કરવામાં આવ્યું છે.
આ માહિતી બધી ભેગી કરીને આજે આપણા વચ્ચે પ્રસ્તુત કરી રહ્યા છે.
અને આખું જીવન એમને બસ ગાંધીવાદ અને ગાંધીજીના આપેલા હતા એ બાજુના અમદાવાદ સાઈડના, બરાબર. એમાં પણ એમને મને તક આપી હતી. પણ જ્યારે જ્યારે પણ હું સહેજ પણ આપણને
સજ્જનો અને આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી રાકેશભાઈ દેસાઈ.
કદાચ ઐતિહાસિક રીતે સાત હજાર કોપી એકી સાથે ઉપલબ્ધ છે, એ પ્રકાશિત થઈ રહી છે આજે. એવો આ સુંદર
ક્રીમ કહી શકાય એવા સર્વે મહાનુભાવો,
એમના શિક્ષકોને પણ વિનંતી કે બાળકોને આપ બેકસ્ટેજમાં દોરી જજો.
છેલ્લામાં છેલ્લું તાલુકાનું હેડક્વાર્ટર ફક્ત સાઠ કિલોમીટર. નવસારીથી વાંસદા જઈએ તો આપણને સાઠ કિલોમીટર લાગે. પ્રદાન ખરેખર ખૂબ જ અગત્યનું રહ્યું છે. આત્મીયતાના સંબંધો રહ્યા. મને એમને મોરારી બાપુ સાથે સાઉથ આફ્રિકા ત્યારે એમની કથા હતી નવસારી જિલ્લામાં. પણ પછી જ્યારે આપણો આઝાદી પછીનો નવસારી જિલ્લો જોઈએ એમાં ફેરફારો ઘણા થયા.
મહેનત કરીને એની જે માહિતી ભેગી કરી અને ગ્રંથ બનાવ્યો અને એમાં લેખો લખાયા. અમે માફી માંગીએ છીએ અને સાથે સાથે આ નવસારી ગ્રંથની અને નવસારીનો ભૂતકાળ અને ભવિષ્ય
છેલ્લે અહીંયા જ્યારે હું કામ કરતો ત્યારે મને મેં જેમ કહ્યું કે કીકુભાઈ નાયકને મળવાનો,
નવસારી શહેરના લોકોને આ ગ્રંથના અમે ઉપસ્થિત નથી રહી શકતા એના માટે બધાની અમારા વતી સોરી કહેજો.
એવી બધી વ્યક્તિઓ અહીંયા ઉપસ્થિત છે, તો સ્વાગત પ્રવચન માટે આમંત્રું છું સેવાના ભેખધારી એવા ડોક્ટર રાજન શેઠજી.
એ જ વર્ષે આપણે આઝાદીની સુવર્ણ જયંતિ ઉજવી. ભારતના રાષ્ટ્રપતિ પણ
ઘણી બધા વક્તાઓ હજુ બાકી છે, ઘણી બધી માહિતીઓ આપણને એમાં જાણવાની મળશે, તો તમે બધા એમાં બધા જ.